દાહોદમાં જે દીકરી સાથે દુષ્કર્મ થયું અને તે બાદ તેની હત્યા કરવામાં આવી તે ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. ત્યારે Congress નેતા Jeni Thummer દાહોદમાં તે દીકરીના ઘરની મુલાકાતે ગયા હતા અને ત્યાં જઈને તેને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું હંસિની. Congress નેતા Jeni Thummer જે દાહોદ ખાતે ગયા હતા તે દીકરીના ઘરે ગયા હતા અને તે દીકરીની માતાને મળ્યા હતા, તેના સમગ્ર ઘરના લોકોને મળ્યા હતા અને સાથે જ દીકરીના ફોટા ઉપર શ્રદ્ધાંજલિ પાઠવી હતી, તેને ફૂલ અર્પણ કર્યા હતા. ત્યારે તેમણે વધુમાં જણાવ્યું કે અત્યારે ભાનુબેન બાબરિયા ક્યાં ગયા? જે મહિલા અને બાળ માટે જે ઝઘડા કરી રહ્યા હતા તેવા ભાનુબેન બાબરિયા અત્યારે ક્યાં ગયા? અને તેમણે સીધા ભાનુબેન બાબરિયા ઉપર પ્રહાર કર્યા હતા. ત્યારે આના વિશે તેમણે વધુ શું કહ્યું તે સાંભળીએ.
દાહોદ ખાતે આજે પરિવારની મુલાકાત લીધી. જે પ્રમાણે દીકરીની નિર્મમ પ્રકારે હત્યા કરવામાં આવી, મારી પાસે બોલવા માટે કંઈ શબ્દો જ નથી રહ્યા. આટલી નાની દીકરીને આની સાથે આવું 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 અત્યાચાર કરવાનો વિચાર આવે એ હું માનું છું ત્યાં સુધી એ માણસ ન કહી શકાય, પિશાચ કહી શકાય. અને આ પિશાચ એ આરએસએસ આરએસએસ થી બિલોંગ કરે, વિશ્વ હિન્દુ પરિષદ કે જે પોતાની પોતાના પ્રચારો માટેની, પોતાની રાષ્ટ્રીયતા માટે પ્રખણાય વખણાય છે. અમે તો વિચારધારાથી વિમુખ છે, પણ જે પ્રમાણે તમારી વિચારધારા નીચે કક્ષા સુધી, તમે ગ્રાઉન્ડ લેવલ સુધી તમે પ્રસારિત પ્રસાર પ્રચાર પ્રસાર કરો છો, તો આવી ઘટનાઓ પછી આના ઉપર પણ ક્યાંક શંકાઓ ઊભી થાય છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર, શિક્ષણ મંત્રી અહીંથી અહીંના પ્રભારી મંત્રી છે કુબેર ડિંડોર, શાળામાં, સરકારી શાળામાં આ ઘટના થઈ છે, શાળાના આચાર્ય દ્વારા થઈ છે, છતાંય તમે મૌન છો, હજી સુધી પરિવારની મુલાકાત નથી લીધી, નવાઈની વાત કહેવાય. અહીંયાના બચુભાઈ ખાબડ જે પંચાયતના મંત્રી છે, આ તાલુકો એમનો છે, છતાં પણ ક્યાંક આવી નથી શક્યા, તો આ પણ નવાઈની વાત કહેવાય. કદાચ તમારે પ્રધાનમંત્રીને મુખ્યમંત્રીના કાર્યક્રમોમાંથી ફુરસદ નહીં મળી હોય, પણ તમારી ફુરસદના લીધે સલામત ગુજરાતની ફક્ત વાતો સાંભળવા માટે હવે અમને લાગે છે કે અમારા કાનને અમારે પસરાવવાની જરૂર નથી. તમારાથી કાયદો ને વ્યવસ્થા ન જળવાતું હોય તો ગૃહમંત્રીને વિનંતી કરું છું કે તમે આમાંથી હાથ ઊંચા કરી લો કે મહિલાઓ વિરુદ્ધનો એક પણ અત્યાચાર કે અન્યાય થશે પણ પ્રકારે જવાબદાર નથી. સંભાળવા માટે સક્ષમ છીએ, એમને સજા તમે ન આપી શકતા હોય તો અમને હથિયારો આપી દો, એટલે અમે એને શું કરવું, ગોળીએ દેવા, હત્યા કરવી, પછી તમારે અમારું જે કરવું એ કરો, પણ હવે બહુ થઈ ગયું. છ વર્ષની દીકરી અને તોય હજી તમારા લોકો, તમારા કોઈના રૂવાડા ઉભા નથી થતા. માનનીય બાળ કલ્યાણ વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયા એકમાત્ર મહિલા મંત્રી, એમાં બાળ પણ લાગે, કલ્યાણ પણ લાગે, મહિલા પણ લાગે. આ બધા જ શબ્દો એકબીજાથી ક્યાંક સંદેશ જ જુદો દઈ રહ્યો છે. તમે આ દીકરી છે, મહિલા છે, બાળકી છે, છતાંય તમે સ્ટેટમેન્ટ નથી દઈ શકતા, તમે મળવા નથી આવી શકતા, એટલે તમે શેના માટે વ્યસ્ત છો બધા? અમને એ તો જણાવો. એકસો છપ્પન સીટની સરકાર આવી, તમારે વિરોધ પક્ષમાં હવે કોઈ ચિંતા નથી રહી, તોય તમને ટાઈમ નથી મળતું, તો ફક્ત મેળાવડા જ કરવા છો? તો અમને છુટ્ટી આપી દો. આ પરિવારને ક્યાંય પણ અન્યાય ને અત્યાચાર સહન નહીં કરવો પડે એની બાહેધરી આપીને નીકળી છું. જ્યાં સુધી આરોપીને ફાંસી તમે દાખલારૂપ સજા ન કરો ત્યાં સુધી આના માટે લડતા રહીશું ને આવા એક પણ કિસ્સા બનાવો હવે પછી બનવાના થાય તો સંપૂર્ણ જવાબદારી આ બધી જ તમામ મહિલા ધારાસભ્યો, મહિલા સંસદ સભ્યો જે અત્યારે મૌન બેઠી છે, જોઈ રહી છે કે ઓહો બહેનો હેરાન થાય છે, કોઈ વાંધો નહીં, અમારી ભક્તિ ક્યાં કરવાની છે, અમારી ટિકિટ ક્યાંથી આવે છે, અમારું ખાતું ક્યાંથી આવે છે, તમે ફક્ત એની જો ભક્તિ કરતા હોય તો અમને અમારા હાલ ઉપર છોડી જ દેવાના હોય તો અમને છૂટી આપી દો. ધન્યવાદ.
ત્યારે અત્યારે હાલ સમગ્ર દાહોદમાં લોકો રેલી નીકાળી રહ્યા છે, લોકો શાંતિની રેલી કરી રહ્યા છે. આજે સવારે પણ આદિવાસી સમાજ દ્વારા રેલી નીકાળવામાં આવી હતી ને તેમણે પણ ન્યાયની માંગ કરી હતી. ત્યારે Congress નેતા મેદાને આવ્યા છે ને અત્યારે તેઓ પણ કહી રહ્યા છે કે દાહોદની આ નાનકડી બાળકીને ન્યાય આપવામાં આવે ને જો તમારાથી ન થતું હોય તો તમે લોકો હાથ ઊભા કરી લો, તેવા પણ શબ્દોનો તેમના દ્વારા પ્રયોગ કરવામાં આવ્યો છે અને તેમણે સીધા ભાજપ ઉપર પ્રહાર કર્યા છે. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.